તો હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની હાલમાં બોર્ડની એક્ઝામ ચાલી રહી છે બે હજાર પચીસની, બરાબર? ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની બોર્ડની એક્ઝામ ચાલી રહી છે. ત્યારે વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ ચોરી લઈ જતા હોય છે, એક્ઝામની અંદર કાપલી લઈ જતા હોય છે. તો એવા વિદ્યાર્થીઓ માટે ખાસ આ વિડીયો છે, ધ્યાનથી સાંભળજો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં કોપી કેસ કેટલા થયા છે એની વાત કરીએ તો દસથી પંદર કોપી કેસ થયા છે. જોઈ લો, આપણે બેઝિક ગણિતની અંદર અમરેલીમાં થયો છે, ત્યાર પછી જુનાગઢની અંદર થયો છે, ત્યાર પછી પાટણની અંદર થયો છે, સુરેન્દ્રનગરની અંદર બે થયા છે. એ રીતે બધી બધા જ, એટલે કે કોમર્સના વિદ્યાર્થીઓ, સાયન્સના વિદ્યાર્થીઓ કે આર્ટ્સના વિદ્યાર્થીઓ કે દસમા ધોરણના વિદ્યાર્થીઓ, એટલે કે ધોરણ દસ અને બારના તમામ વિદ્યાર્થીઓને જણાવવાનું કે કોપી કેસ થાય છે, બરાબર? ત્યારે હવે ઘણા વિદ્યાર્થીઓ હોય કે કોપી કેસ ના થયો હોય, એવા વિદ્યાર્થીઓને જણાવી દઈએ કે જે વિદ્યાર્થીઓ ચોરી લઈને જાય છે એવા વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખજો કે અત્યારે તમે ત્યાં નહીં પકડાવો તો તમે સીસીટીવી કેમેરાથી પકડાઈ શકો છો. દર વર્ષે સીસીટીવી કેમેરાથી પણ કોપી કેસ કરતા હોય છે. તમને વિશ્વાસ ના આવતો હોય તો આપણી ચેનલમાં વિડીયો મૂકેલા છે, એ પણ ધ્યાનથી જોઈ લેજો. એટલે ખાસ આ વિડીયો મેં તમને એટલે જણાવી દીધો છે કે ઘણા વિદ્યાર્થીઓને આવી ખબર નથી હોતી, એના કારણે વિદ્યાર્થી મિત્રો ચોરી કરતા હોય છે, બીજામાં જોતા હોય છે. ખાસ ધ્યાન રાખજો, એવું બધું ના કરતા. ખોટો કોપી કેસ થશે તો તમારે એક વર્ષ સુધી અથવા તો બે વર્ષ સુધી એક્ઝામ દેવા દેવામાં નહીં આવે, ત્રણ વર્ષ સુધી પણ ના આવે એવું પણ હોઈ શકે છે. તો ખાસ તમે ધ્યાન રાખજો, તમારે ચોરી કરવાની નથી. અને હા, તમને એ પણ જણાવી દઉં કે ઘણા વિદ્યાર્થીઓ એવું વિચારતા હોય કે હું એકાદા વિષયમાં ફેલ થાય ફેલ થાવ એના કરતાં ચોરી કરીને જાઉં તો તો વિદ્યાર્થી મિત્રો, તમે એક વિષયમાં ફેલ થાવ છો અથવા તો બે વિષયમાં ફેલ થાવ છો, એવો ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવશે. એક્ઝામ પૂરી થાય, રિઝલ્ટ આવે ત્યારે ત્યારે નક્કી કરવામાં આવે છે. જો તમે એક વિષયમાં ફેલ હો તો વિદ્યાર્થી મિત્રો, તમે જૂન જુલાઈની એક્ઝામ આવે, તમને એ નહીં ખબર હોય, એને આપણે પૂરક પરીક્ષા કહેતા હોઈએ છીએ. એ પૂરક પરીક્ષામાં ફરીથી તમે એક્ઝામ આપી શકો છો જે વિષયમાં ફેલ થયા છો એ વિષયની, અને તમે પાસ થઈ અને તમારી પાસે નવું રિઝલ્ટ આવશે અને ત્યાર પછી તમે આના વર્ષે એડમિશન લઈ શકો છો. એટલે ટેન્શન લેવાનું નથી તમારે, તમારે તો મહેનત કરી લેવાની છે, પહેલાં મહેનત તો ફૂલ કરી લેવાની છે, બરાબર? કોઈ કસર નથી મૂકવાની અને રાત દિવસ મહેનત કરી લેવાની, થોડા દિવસ જ મહેનત કરવાની છે, પછી તમારે મોજ જ કરવાની છે. એટલા માટે અત્યારે ખાસ તમે એક્ઝામ ઉપર ફોકસ કરજો અને ચોરી તો કરવાની જ નથી. ઇનકેસ તમે એકાદ વિષયમાં ફેલ થયા તો એનું પણ ટેન્શન લેવાનું નથી. ત્યાર પછી હું બધી જ તમને અપડેટ આપતો રહીશ કે કઈ રીતે એક્ઝામ દેવી, કઈ રીતે આગળ તૈયારી કરવી, ક્યારે રિઝલ્ટ આવશે, એની બધી માહિતી તમને આપણી ચેનલમાં મળતી રહેશે. તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો. કોઈ પણ ક્વેશ્ચન હોય દસમા અને બારમાને લગતી બોર્ડની એક્ઝામને લઈ અને તો તમે આ ચેનલની અંદર તમે અમને જણાવી શકો છો. તમારા બધા પ્રશ્નોનો જવાબ આપવાની કોશિશ કરીશું અને વિદ્યાર્થી મિત્રો, તમે અમારી સાથે જોડાયેલા રહેજો તો બધી જ અપડેટ તમને મળતી રહેશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.